જય મુરલીધર, જય વછરાજ બધા મિત્રોનું સ્વાગત છે આપણી ચેનલમાં નવા વ્લોગ વિડીયોમાં. હું ભાઈ હમણાં જો બધી માંડ્યું છે સરવા, હમણાં જ હજી ડૂસો પીડ્યો અને ભાઈ તાજી વિયાણેલી છે હો. તો એને કંઈ ફેર જ ન મરે, ખાઈ જ લેવાનું, વાત પૂરી ભાઈ. દૂધ દઈ દેવાનું ટાણે. બગલા ભાઈ જોઈ લ્યો. અને ઓલિયું ભાઈ હમણાં હવે લગભગ છોડવાની નથી, કદાચ ને છોડે તો છોડે કે ના છોડે એવું છે બધું. અહીંયા છે આપણા ટ્રેક્ટરું. ઓલી ભાઈ કાંધા પીસાની માંડવી જે છે એ આજ ચોખ્ખી થાય હલરમાં, એ જ આવે આજે ઓલા ખેતરે જ્યાં આપણે માંડવીનું કામ હજી ચાલુ છે ભાઈ. આજ પૂરું થયું છે, પૂરું થાય એમ આજે. આ છે આપણો પંપ દવા છાંટવાનો. અને આ બધાને ભાઈ હવે લગભગ તો સરવા જાય કે નહીં જાય એવું છે, હવે લગભગ નહીં લઈ જાય. હવે બધાને ડૂસા હમણાં ડૂસો હારવાનો છે, પાણીના કામકાજ ચાલે છે એટલે બહુ ભાઈ ટાઈમ ના હોય તો ના જાય. ઠાર બાર જોરદાર આવી ગયો છે ભાઈ. આજ કદાચ કલોંજીમાંનીમાં ઠાર દેખાવો હોય તો દેખાય, બાકી ગુંદરી મકાઈને કાલ પાણી પાઈ દીધું છે અને હજી એકાદું પાણી પાહું તો અહીં સારવા લાયક કદાચ થઈ જાય. બાકી બકાલું બધું ઓકે રેડી હાવ. આપણી ગાડી ભાઈ કાલ
ઘર ભેગું થાને ભાઈ.
કાલે આપણે પાણી વાળતા જ નહીં ધોઈ જેવી તેવી. અને આજ લઈ જવાનું છે યુરિયા ભાઈ. આજ લગભગ બે ઠેલી લઈ જાઉં, એક ઠેલી અત્યારે ને એક પાછા બપોરે આપણે જમવા આવશું તઈ. બે ઠેલી યુરિયા લઈ જાઉં આજને, એક પાછી કાલે લઈ જાઉં. બાકી જેવી તેવી ગાડી ધોઈ નાખી તો ભાઈ બની જાય જોરદાર. અને હવે ભાઈ આપણે જવાનું છે પાણી વારવા. પાણી વારતા વારતા ભાઈ બીજા ઘણા પણ કામને કરવાનું છે, તમને આગળ વિડીયોમાં બતાવીશ, એટલે વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. બે મોટું ચાલુ કરી દીધી છે ભાઈ. અને બગલાના ભાઈ બહોળી પ્રમાણમાં વધારો થઈ ગયો આજ તો. એક અહીંયા હાલે અને છે અહીંયા બે ક્યારા અને પછી વાયુની ઓલી બાજુ પાવાનું છે એને. અને આને ભાઈ છે આ મોટરને 7-8 ક્યારા પાવાના. અને ભાઈ ઠાર પાયેલું છે એમાં તો જોરદાર બેસી ગયો.
આમાં આ વાયુને એટલા ક્યારે પાવાનું છે અહીં સુધીના, અહીંથી એટલા 7, 8, 9 ક્યારા. અને પાણી જેટલું પાયેલું છે ને ભાઈ, એમાં ભાઈ જોરદાર ઠાર બેઠો. હવે કંઈક કલોંજીને મજા આવશે નીકળવાની. હવે ઠાર છે ને બપોર સુધી નહીં ઉડે જા, એવો ઠાર આવ્યો છે, એટલે હવે જોરદાર નીકળી જાય. આમાં માથે પાણી ભરાઈ ગયું એવું. હવામાં ભેજ ને ભેજ રહે સાંજ બપોર સુધી. બપોર સુધી આને તપ બપ લાગે નહીં, એટલે જોરદાર નીકળીએ. ઓલી બાજુ તો જોરદાર નીકળી જ ગઈ છે, આ હવે નીકળશે જોરદારની. અને આમાંય ભાઈ કાલે આપણે પાયું એમાં બધા એમ ઠાર જોરદાર બેસી ગયો છે. બાકી આપણો ખાટલો બાટલો ને પડ્યું છે અહીંયા. જો અહીંથી આટલું પાયેલું છે જ્યાં નાકા બંધ છે એની સુધી, એમાં એટલામાં જોરદાર ઠાર બેસી ગયો. પાયેલું નથી ને એમાં ઠાર નથી બેઠો, કેમ કે એને ભેદ હોય ને તો ઠાર લાગે છે વધારે. અને આ ક્યારો ભાઈ આપણે એક જે વાવવામાં બિયારણ ખતમ થઈ ગયું હતું ને એ છે. ક્યારે પૂગવા આવ્યો. હાલો ભાઈ, નાકું બાકુ વાર લઈને તમે ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને લાઈક કરી દેજો. મળીએ પછી આગળ વિડીયોમાં કન્ટિન્યુ. પાણી ભાઈ ઓલી બાજુ પૂરું કામકાજ પાણીનું, એની બાજુનું આ ખેતરનું કામકાજ પૂરું, અને હવે આ બાજુનું ચાલુ છે. લગભગ કાલે સાંજે પૂરું થઈ જાય બધું પાણીનું કામકાજ. અને યુરિયા ભાઈ નાખવાનું ચાલુ છે. જો અહીં ઠેલી પડી એટલા ક્યારે નાખેલા હે એ પાઈ દઉં. પછી ઓલો પારો દેખાય ને ત્યાંથી ચાલુ થાય, ત્યાંથી પછી આપણે યુરિયા નાખતા જાઉં ને પાતા જાઉં. ભાઈ બગલા ભગત કીમણા ગયા હતા અત્યાર સુધી? ભાઈ મરાઈ ગયો યાર, હું આમ નાકા જોઈ જોઈ. તમે યાર ટાઈમ ટુ ટાઈમ આવતા જાઓ. વૈયા જાઓ, મન થાય તો અહીંથી કંઈ હરમ બરમ છે કે ના? ટાઈમ ટુ ટાઈમ ભાઈ આવતા જાજો હવે બગલા ભાઈ. અને ભાઈ કેમ છે લોકેશન? હવે જોરદાર નીકળી ગયા ને ખેતર ખોલ બધે કલોંજી કલોંજી જ દેખાયો. હવે આપણે થોડોક જુગાડ કર્યો આવો તડકાથી બચવાનો, કેમ કે તડકો ભાઈ જોરદાર પડી જાય. કંઈક કંઈક આવું કંઈક કરી લેવાનું. ખાટલાને છાંયા બેઠા હોય નાકા તો ભાઈ ભરાય ત્યાં વારવાના હોય, ત્યાં સુધી કંઈ કામ હોય નહીં.
અને પાણી ભાઈ જોરદાર આવે છે, આમાં ભરાઈને હાલે છે હવે પાણી. ઓલા ખેતરમાં ભરાઈને હાલતું હતું, આમાં થોડાક જે અહીં નાકા તોડ નાખે એવું ભરાતું હતું. પણ વાંધો નહીં, પાછી ઘેર બે બે મજા છે. અને થોડીક નબળી કલોંજી જો આપણી અહીં દેખાયા કે મેં ત્યાં હે ને હાવ એકદમ નબળી જમીન છે. બાકી આ ખેતરમાં ક્યાંય બીજે ક્યાંય ફોલ્ટ નથી, બધે જોરદાર નીકળી ગઈ છે. અને ઓલા ખેતરમાં ભાઈ જે આપણે યુરિયા પહેલાં નાખી દીધું હતું ને એ કલોંજી તો ભાઈ ગોઠણ હામી થવા આવી છે, જોરદાર નીકળી ગઈ છે હવે. અને ભાઈ કાલ પરમદીથી તો લગભગ ડુસાનું કામકાજ ચાલુ થઈ જાય. પરમદી પાણી વરી જાય ને પછી ડુસાનું કામકાજ ચાલુ કરવાનું છે. ને કઈ રીતના સારી જોઈ છે આગળ વિડીયોમાં, કેમ કે બધો ડૂસો એને આપણો સ્ટોક કરવાનો છે ઓલી વાડી, જે તમને આગળ હું વિડીયોમાં કાલે બતાવીશ ક્યાં નાખવાનો છે, કઈ રીતના બધું બનાવ્યું એ પ્રમાણે આગળ આગળ વિડીયો કન્ટિન્યુ જોતા રહેજો અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી લેજો, એટલે તમને અવનવા આવા ખેતીના અને ભેહુંના વિડીયો જોવા મળી રહેશે આપણી ચેનલ ઉપર. તો બન્યા રહો કન્ટિન્યુ વિડીયોમાં. પાણી ભાઈ એમનું કન્ટિન્યુ હાલે, બગલા છે. અને ભાઈ ઓલું ટ્રેન્ડિંગમાં અત્યારે સોંગ હાલે છે ને પદ્માવાળું, મામા મારી પદ્માને કહેજો. તો અમારી પદ્મા જો આ કલોંજી હવે કંઈક નીકળી છે જોરદાર હો, આ રીતની. હવે તો ભાઈ જોરદાર નીકળી ગઈ છે. આ પદ્માને અટા સુધી હું વાંધો હતો ને તે નીકળતી નહોતી, હવે કંઈક નીકળી ગઈ. આખે આખા ક્યારા ભરાઈ ગયા ને ઓલી બાજુ નીચે બાજુ જ ભાઈ ગોઠણ સુધીની આવી ગઈ પદ્મા. હવે કંઈક નીકળી છે આ. અત્યાર સુધી હું વાંધો આવી ગયો હોય પદ્માને. એમ બાકી છે ને પદ્મા જેવી જ છે આ એ જોરદારની.
ઘર ભેગું થાને ભાઈ.
આને ને પદ્માને કંઈ ના ઘટે. અને આ ખેતરની જો આ પદ્માને કંઈ ના ઘટે એવું છે કામકાજ બધે. પદ્માને આપણે ભાઈ યુરિયા ને ખાતર ને એવું બધું નાખ્યું ને તે જોરદાર નીકળી હવે. આજ દી સુધી એને પ્રોબ્લેમ હતો, શું પ્રોબ્લેમ હોય. અમુક જગ્યાએ પદ્માને પાણી વધારે થઈ ગયું છે, જેમ કે જો આ પારિયું પારિયું છે ને ત્યાં. અને ઓલી બાજુ જ પદ્માભાઈ ગોઠણ ગોઠણ સુધીની એવી થઈ ગઈ. આ પદ્મા પદ્મા શું કરી ભાઈ, કલોંજી છે આપણી જોરદારની. આ ભાઈ બધાને અત્યારે ટ્રેન્ડિંગમાં હાલતું હોય ને એ જોવાની મજા આવે એટલે આપણે કીધું.
બાકી ચા પાણીનો ટાઈમ થઈ ગયો છે ભાઈ, હમણાં ચા પાણી આવશે, મળીએ ચા પાણી પી લઈ પછી. ત્યાં સુધી તમે વિડીયોને લાઈક કરી દો, શેર કરી દો અને ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. જો તમને વિડીયો જોવાની મજા આવતી હોય તો સારા માલી કમેન્ટ કરી દેજો કે ભાઈ વિડીયો સારો લાગ્યો. મળીએ ભાઈ ચા પાણી પીને, ત્યાં સુધી કન્ટિન્યુ વિડીયો બન્યા રહેજો. ચા આવી ગયો ભાઈ, ચા પાણી પી લઈએ હવે. આવી જાઓ ભાઈ, કોઈને ચા પીવો હોય તો. અને પાણી ભાઈ 5-6 ક્યારા આપણે હતા ને એમાંથી 3 ક્યારા જેવું રહ્યું છે ને ચા પાણી પીને યુરિયા બુરિયા નાખ્યું ત્યાં પાણી ઓલી બાજુ ચાલુ થાય. જેમ કે જો અહીંયા હવે 1 2 3 ને 4 ક્યારા રહ્યા છે પાવાના, 4 ક્યારા પી જાય પછી યુરિયા નાખીને પાણી જો કે ચાલુ જ રહે. આપણે ચા પાણી પીને યુરિયા નાખવા જવું જોઈએ પહેલાં તો. અને પાણી હવે ભાઈ વાંધો નથી, કેમ કે જ્યાં 3-4 ક્યારામાં ને સાઈડ ઢોરા જેવું છે ને ત્યાં પાણી ભરાય. અને હાલો ભાઈ ચા ઠરી જાય ને પહેલાં પી લઈએ આપણે, ચા પાણી પી લઈએ. અને બસ બાકી આજના વિડીયોમાં આટલું. વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી ચેનલને. જય મુરલીધર, જય વછરાજ.